નમસ્કાર ખેડૂત મિત્રો, iKhedut યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, મોટાભાગના ખેડૂત ભાઈઓને મગફળી પિસ્તાલીસથી પચાસ દિવસની થઈ ગઈ હશે. તો હવે ખેડૂત ભાઈઓ, તમારા મનમાં એ સવાલ હશે કે આપણે મગફળીમાં ફૂલ કઈ રીતના વધારવા, સુયા કઈ રીતના વધારે બેસે. તો આજના વિડીયોમાં આપણે એ વિશે વાત કરીશું. એની ઘણી બધી અલગ અલગ અવસ્થાઓ છે. અવસ્થા સમજીએ જેથી તમને ખબર પડે કે કઈ અવસ્થાએ આપણે આના ઉપાયો કરવા જોઈએ. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, બીજ હોય છે. બીજ આપણે વાવણી કરીએ છીએ, પછી એમાંથી અંકુરણ થાય. અંકુરણ થયા પછી અંદરથી પાન, ડાળી આ બધાનો વિકાસ થતો હોય છે. તો એને આપણે વાનસ્પતિક વિકાસ કહેશું. વાનસ્પતિક વિકાસ પૂરેપૂરો થઈ જાય પછી ફૂલ અવસ્થા આવે છે. ફૂલ અવસ્થા આવ્યા પછી વનસ્પતિના વાનસ્પતિક વિકાસ ક્યાંક ને ક્યાંક અટકાય છે, પછી જ ફૂલ આવવાની અવસ્થા શરૂ થતી હોય છે. ફૂલ અવસ્થાએ આપણે સુયા વધારે કઈ રીતના બેસવા એના માટેના અલગ અલગ ઉપાયો, જેની અંદર આપણે ઘણી બધી દવાઓ મારતા હોઈએ છીએ, તો એનો ઉપાય કરવો જોઈએ. પણ ખેડૂત મિત્રો, અહીંયા શરત એ છે કે તમારી મગફળીની અંદર વાનસ્પતિક વિકાસ પૂરેપૂરો થયો કે નહીં એ કઈ રીતના ખબર પડશે. જો વાનસ્પતિક વિકાસ પૂરેપૂરો નહીં થયો હોય ને તમે દવા મારી દેશો સુયા વધારે બેસવાની, તો તમને ફાયદા કરતાં નુકસાન બહુ વધારે છે. એટલા માટે ખાસ યાદ રાખજો, જ્યારે તમારે મગફળીમાં પૂરેપૂરો તમને એમ લાગે કે પિસ્તાલીસ દિવસની મગફળી છે તો પિસ્તાલીસ દિવસ પ્રમાણેનો વિકાસ છે કે નહીં, એ ટાઈમમાં તમે અલગ અલગ જે દવાઓ છે સુયા બેસવાની એનો ઉપાય કરો તો બરાબર વાત છે. પણ હાલની પરિસ્થિતિ પ્રમાણે જોતા મોટાભાગના ખેડૂતોને જ્યાં જે જગ્યાએ વધારે વરસાદ પડેલો છે, પાણી ભરાયેલું છે, તો ક્યાંક ને ક્યાંક વનસ્પતિ મગફળીની છોડનો વિકાસ રૂંધાયેલો છે ખેડૂત મિત્રો. તો એ ટાઈમમાં તમે જો આ દવાઓ મારશો તો નુકસાન વધારે છે, ફાયદો નથી. એટલે ખાસ ધ્યાન રાખજો ખેડૂત મિત્રો. હવે આપણે એના અલગ અલગ કઈ રીતના સુયા વધારવા એના માટેની અલગ અલગ દવાઓ છે એના વિશે વાત કરીએ. ખેડૂત મિત્રો, હવે વાત કરીએ કે સુયા વધારવા માટે કઈ કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ અને તેનું માપ કેટલું રાખવું. તો સૌથી પહેલી જે ઘણા બધા ખેડૂત મિત્રોની લોકપ્રિય છે એવી Paclobutrazole પાંચ એમએલ પ્રતિ પંપ, મેપિકવેટ ક્લોરાઈડ પચીસ એમએલ, ક્લોરોમેટ ક્લોરાઈડ ત્રીસ એમએલ, હોમોબ્રાસીનોલોઈડ ત્રીસ એમએલ. ખેડૂત મિત્રો, આ દવાઓ તો મેં તમને કહી દીધી, પણ ઘણી વખત માર્કેટની અંદર સેમ ટેકનિકલવાળી અલગ અલગ બ્રાન્ડની ઘણી બધી દવાઓ હોય છે. ઘણી વખત ખેડૂત મિત્રો લોકલ દવાઓના લીધે આપણને રિઝલ્ટ નથી મળતા અથવા એની આડઅસર મળે છે, એટલે આપણને નુકસાન વધારે જાય છે. એટલે ખાસ આ વિડીયોની અંદર હું કોઈ કંપનીનું પ્રમોશન નથી કરતો, પણ તમારા ભલાઈ માટે એટલું કહું છું કે સ્ટાન્ડર્ડ કંપનીની દવા વાપરવી.
સ્ટાન્ડર્ડ કંપની અહીંયા અમારો કહેવાનો મતલબ એ છે કે આ જેટલી દવાઓ છે ને કઈ કઈ કંપનીમાં અવેલેબલ છે, તો જો બાયરમાં અવેલેબલ છે, સિજેન્ટામાં અવેલેબલ છે, કરડા કેમિકલ્સમાં અવેલેબલ છે, બીએસએફમાં અવેલેબલ છે. તો આ બધી સ્ટાન્ડર્ડ કંપનીઓ છે. એના માટે પોતાને એક અલગ ડિપાર્ટમેન્ટ છે જે રિસર્ચ અને ડેવલપમેન્ટ ઉપર કામ કરે છે. તો ક્યાંક ને ક્યાંક એ સારી દવાઓ હોય છે, એની આડઅસર નથી આવતી. ઘણી વખત આપણે લોકલ કંપનીની દવાઓ લઈને આવીએ છીએ, એમાં કોઈ માપ મેળ હોતા નથી, એના લીધે ઘણી બધી આડઅસર થતી હોય અને ફાઇનલી નુકસાન તો ખેડૂત ભાઈઓને થતું હોય છે. એટલે ખાસ ધ્યાન એ રાખવાનું છે પહેલાં. બીજી વસ્તુ, માપ. ખેડૂત મિત્રો, અહીંયા જે મેં માપ આપેલું છે ને એનાથી વધારતા નહીં, કારણ કે આ જેટલી દવાઓ છે ને એક plant growth regulator કહેવાય, એટલે છોડની અંદર હોર્મોન હોય છે ઉપર નીચે કરતા હોય છે. એટલે જો એનું માપ વધી ઘટી જાય તો ક્યાંક ને ક્યાંક તમને આડઅસર જોવા મળશે. ત્રીજી વસ્તુ છે પાળા ચડાવવાના. આપણે દવા તો મારી દીધી, પણ એને બીજા ઘણા બધા એવા ફેક્ટર છે જે એની ઉપર કામ કરશે. તો એમાં પહેલા છે પાળા ચડાવવા. પાળા શા માટે ચડાવવા સમજજો ખેડૂત મિત્રો. આપણે અહીંયા છોડ છે તો છોડના ડાળીઓમાંથી ફૂલ નીકળશે, તો ફૂલ ક્યાં જાય? લંબાઈને સૂયા બની નીચે જાય જમીનમાં. પછી જમીનની અંદર આપણને એની મગફળીનો ડોડવો બંધાતો હોય છે. તો આપણે અહીંયા પાળા ચડાવશું તો સૂયાને જમીનની અંદર જવા માટે એક તો વધારે એરિયા મળશે. બીજી વસ્તુ, આપણે જે પાળા ચડાવેલો એરિયા છે ને એ થોડો ભરભરો હશે, કારણ કે તાજેતરમાં ચડાવેલો, એટલે એને હવાની અવર જવર, વધારે તત્વો, આ બધું એના ઉપર મળી રહે છે. એટલે ખાસ પાળા ચડાવવાની ભલામણ છે. જ્યારે આપણે સાતી આંકતા હોય નિંદામણ માટે તો પાળા પણ ચડી જાય એવી વ્યવસ્થા કરવી, જેવા ઘણા બધા ઓજારો આજકાલ માર્કેટમાં છે, તો એ ખાસ ધ્યાન રાખવું. આ સિવાય સૌથી અગત્યનું ખેડૂત અનુભવ આધારે ઘણા બધા ખેડૂતોના અનુભવ છે કે ડ્રમ, પ્લાસ્ટિકનું ખાલી ડ્રમ હોય એ ઉપર ચલાવી દેતા હોય, પણ ખાસ ધ્યાન રાખવાનું છે છોડ ભાંગે નહીં, એટલે હળવું ડ્રમ લેવાનું છે. આ ડ્રમની પદ્ધતિ શું છે ખેડૂત મિત્રો? ધારો કે આપણો છોડ છે, ડાળીઓ ખાસ કરીને અર્ધવેલડી જાત આપણે વાવતા હોય, વીસ નંબર, બાવીસ નંબર, ગિરનાર ચાર પાંચ, તો એ બધી અર્ધવેલડી જાત છે. તો અર્ધવેલડી જાતની અંદર ડાળીઓ આમ લંબાતી હોય ને આખી ડાળી ઉપર આપણને ફૂલ જોવા મળતા હોય અલ્ટરનેટ. અહીંયા ધારો કે ફૂલ છે, અહીંયા ફૂલ છે, પણ આ ફૂલ ક્યાંક ને ક્યાંક જમીન સુધી પહોંચી શકતા નથી. હવે સૂયો બને છે પણ જમીન સુધી પહોંચતો નથી, તો ડોડવો બનવાનો નથી. તો આપણે ડ્રમ ચલાવીએ તો આ ડાળીઓ છે ને નીચી નમે, નીચી નમે, જમીનના સંપર્કમાં આવે ને અહીંયા સૂયો બની જાય, સૂયામાંથી ડોડવો બની જાય. એટલું જ આપણે કરીએ છીએ આ ડ્રમવાળી પદ્ધતિ. પણ સૌથી અગત્યનો છેલ્લો મુદ્દો છે ખેડૂત મિત્રો, મેં તમને પહેલાં પણ કીધું હતું કે જ્યારે તમને એમ લાગે કે વાનસ્પતિક વિકાસ બરાબર છે ત્યારે જ આ દવાનો ઉપયોગ કરવો. વાનસ્પતિક વિકાસ ઓછો છે, ઘણી વખત છોડ સ્ટ્રેસની અંદર હોય, ઘણા બધા એવા ઘણા બધા પરિબળો છે, જેમ કે અત્યારમાં વરસાદની પરિસ્થિતિ છે, વિકાસ ઓછો છે, તો એવી પરિસ્થિતિમાં પણ ઘણી વખત છોડ સ્ટ્રેસમાં હોય ને તો ફૂલ અવસ્થાએ આવી જતો હોય છે, પણ એ ટાઈમે તમે દવા મારશો તો નબળાઈ આવશે. એટલા માટે એને પૂરેપૂરા પોષક તત્વો આપણે આપવા જરૂરી છે, કારણ કે આપણે જે એની પ્રાકૃતિક કેપેસિટી છે એની કરતાં વધારે ઉત્પાદન જોઈએ છે, એટલા માટે એને પોષક તત્વો પૂરેપૂરા આપવા પડે. તો એમાંનું એક ખાતર હું તમને સજેસ્ટ કરું છું, જીરો જીરો બાવન સોત્રીસ. એની અંદર ફોસ્ફરસ આવશે અને પોટાશ આવશે. જે બાવન ફોસ્ફરસ છે, ફોસ્ફરસ શું કામ કરશે? ફોસ્ફરસ છે આપણે આ જે ફૂલ છે, ફૂલ વધારે બેસાડવામાં કામ કરશે. પોટાશ પણ છોડના વિકાસ માટે, સુયા બેસે પછી દોડવા બંધાવવા માટે કામ કરશે. એટલે ખાસ ખેડૂત મિત્રો એટલી વસ્તુની કાળજી લેજો. બીજી કોઈ પણ લોકલ કંપની દવાઓ વાપરતા નહીં. ઘણા બધા એવા કેસ અમને સાંભળવામાં આવે છે. એટલે ખાસ મારી વિનંતી છે ને આ વિડીયો તમને સારો લાગે તો બધા ખેડૂત ભાઈઓને મોકલજો, એવી ખાસ નમ્ર અપીલ સાથે અહીંયા વિરમું છું. જય જવાન, જય કિસાન.